ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ નગર ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે અને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કંઈક વર્ષોથી પોતાની ફરજ બજાવતા ડૉક્ટર સંજય સિંઘની રાત્રિના સમયે અગિયાર વાગે આરોગ્ય અધિકારીઓ દ્વારા રાતોરાત બદલી કરવામાં આવી છે. આ બદલી કરવામાં આવતા આમોદ તાલુકાના છપ્પન ગામની જનતા અને આરોગ્ય કર્મચારીઓની અંદર અનેક પ્રકારના તર્ક વિતર્ક પ્રવર્તી રહ્યા છે અને જનતામાં એક પ્રકારનો સોપો પડી ગયો છે કે આટલા વર્ષથી ફરજ બજાવતા અધિકારીની તાત્કાલિક રાતોરાત કેમ બદલી કરવામાં આવી આરોગ્ય અધિકારીઓ દ્વારા? તો શું આ બદલીમાં કોઈ રાજકીય માથું સંકળાયેલું છે, કોઈ રાજકીય નેતા સંકળાયેલા છે, કોઈ આરોગ્ય અધિકારી સંકળાયેલા છે કે પછી એમની સાથે જ આજુબાજુમાં ફરજ નિભાવતા કોઈ મેડિકલ ઓફિસર સંકળાયેલા છે? આવા અનેક પ્રકારના તર્ક વિતર્ક આમોદ તાલુકાની જનતામાં પ્રવર્તી રહ્યા છે, કારણ કે આમોદ તાલુકો છપ્પન ગામ સાથે સંકળાયેલો છે અને કોરોના કાળમાં પણ આ ડોક્ટરે કર્તવ્યનિષ્ઠ રીતે એકલા હાથે ઝઝૂમી પ્રજાની સેવા કરી છે, જનતાની સેવા કરી છે. તો શું આની સાથે કોઈ માથું સંકળાયેલું છે રાજકીય કે પછી બીજા કારણો છે? હવે જોવું જ રહ્યું કે આ ડોક્ટરની જગ્યાએ કોઈ લાગતા વળગતાનું પોસ્ટિંગ કરવામાં આવે છે કે બીજા કોઈ અધિકારીનું પોસ્ટિંગ કરવામાં આવે છે.